દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા કામોની વહીવટીમાં ભેદભાવ થતા ફોન કરતા ફોન ન ઉપાડતા ઓચિંતી મુલાકાત આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ લેતા તાલુકામાં ખળભળાટ મચી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભંગોરાની મુલાકાત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, જિલ્લા અને તાલુકા આમ આદમી પાર્ટી તમામ હોદ્દેદારો વિરુદ્ધ મુદ્દે ચર્ચા કરી અને નરેગા યોજનામાં લોકોને રોજગારી નથી મળતી તેમજ ગરીબ લોકો ધક્કા ખાય છે તેવી પણ રજૂઆત કરી અને તાત્કાલિક નિકાલ લાવવા ચર્ચા કરી હતી. જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને નરેશભાઈ પી બારિયા દ્વારા જણાવ્યું હતું કે નહીં તો અમે કલેક્ટર કચેરી ખાતે ધરણામાં બેસીશુંની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને તાલુકા પંચાયત કચેરીના નરેગા વિભાગ અને અન્ય વિભાગના કર્મચારીઓ ઓફિસમાં હાજર નથી રહેતા અને ફોન નથી ઉપાડતા તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું હતું. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
તમને ફોન કર્યો, તમે ફોન આજ દિન સુધી રિસીવ સાહેબ કર્યો નથી.
હમ હમ હમ.
અને મેં યુવા મોરચાના પ્રમુખને પણ અહીંયા મોકલ્યા હતા કે સાહેબને કહેજો કે અમારી સાથે વાત કરે, તો પણ તમે એક પણ જવાબ આલ્યો નથી.
બરોબર. હા હા. બરોબર.
મેં તમને ઓછામાં ઓછા પચાસ ફોન કર્યા છે.
હા, એટલે શું પ્રશ્ન હતો એનો?
પ્રશ્ન એટલે પ્રશ્ન સાહેબ એવો છે કે તમારા મનરેગા યોજનાની અંદર અમારે ભલામણ માટે પણ નાગરિકો માટે ફોન કરવા પડે છે, બરાબર છે?
બરોબર.
એટલે અમે ટીડીઓ શ્રીને ફોન કરતા હોય છે અને તમે ફોન ના ઉપાડો તો અમારે બીજા કોને કહેવાનું?
હમ હમ.
તમારા નથી એપીઓ ફોન ઉપાડતા કે નથી તમારા ટેકનિકલ કે નથી પેલા આ જીઆરએસ એ ફોન ઉપાડતા.
બરોબર. હમ. બરોબર.
એમને બી પૂછી દેખો કે મેં કેટલા ટાઈમ સુધી ફોન કર્યા છે લોકોના કામ માટે.
હમ. બરોબર.
આજે તમે અહીંયા આગળ નોકરી કરો છો, પબ્લિકના પૈસાથી જ તમને પગાર ચૂકવાય છે ને સાહેબ, બરાબર?
હમ હમ.
તો અમે લોકો આવીએ, અમે રજૂઆત કોને કરીએ? આજે અમારી પાર્ટી છે, હા, રાષ્ટ્રીય પાર્ટી છે અમારી, બરાબર?
સ્ટાફને. હમ.
તમે ખાલી ભાજપને નેતાઓની વાત સાંભળીને જો, હા તો એવું જ હશે ને, તો જ આજ સુધી આજ દિન સુધી મેં તમારી જોડે આઈટીઆઈ માંગેલી છે.
ના ના, એવું નહીં. હમ. બરોબર.
અઢાર તારીખની વાત છે, આજે કઈ તારીખ થઈ હતી?
હમ.
મેં તમને લેખિતમાં દિન સાતમાં માહિતી માંગી, અત્યાર સુધી તમે આપી?
ના ના, કઈ વાંધો નહીં, કહી દઉં છું કઈ કઈ એપીઓ બદલાઈ ગયો છે અત્યારે મારા.
એપીઓ બદલ એપીઓ તો સાહેબ દિવાળી પહેલાં બદલાયા ને, બરાબર?
હમ હમ હમ. બરોબર.
તમારા એપીઓને પણ ફોન કરીને અહીંયા બોલાવો કે અમારા ફોન કેમ રિસીવ નથી કરતા.
બરોબર. હા, કઈ નહીં.
આજે કટારાની પાલીની અંદર સિત્તેર સિત્તેર પેલા શું કહેવાય
કેટલ શેડ
કેટલ શેડની તમે બારોબાર પૈસા ઉપડી પણ ગયા છે.
હમ.
હવે અરે એ તમને દેખાડો, લાવો પેલું લાવો જોઈએ.
ઉપડી તો ના જાય ને, એ તો કઈ રીતે ઉપડે?
છે લિસ્ટ બતાવું
હા
મને ના ત્યાં ઉપડે તો
એમનું.
હા, તો પછી આજે એક વસ્તુ છે કે તમે નાના માણસોના કામ નથી થતા, બરાબર?
અત્યારે ચાલુ હમ
તો પછી માણસ રજૂઆત કોને કરવા જાય? ટીડીઓ સાહેબને જ કરવા જાય ને, બરાબર છે?
હમ હમ.
તો તમારે આખા જે તમારા તાલુકાની અંદર મનરેગા યોજનાની અંદર કેટલા માણસોના કામ થયા છે જે નાની પબ્લિકના છે, ખાલી ઓનલી ફોર ભાજપના નેતાઓના જ પૈસાને બિલો ઉપડેલા છે.
હમ. બરોબર. હમ.
એટલે તો અમે તમારી જોડે માહિતી માંગી છે ને.
હમ કાંઈ વાંધો નહીં, આ પીઓ કાલે આવશે તો પછી સંપર્ક કરીને આપશે એમને.
સંપર્ક કરીને સાહેબ, એમને તમે એમ કહો કે અમારા માણસ જિલ્લા પ્રમુખનો ફોન કેમ રિસીવ નથી કરતા, કેમ પછી આ લોકોને વહીવટી માટે કે હમણાં બંધ છે.
લીમખેડાવાળા એપીઓને ચાલુ આપેલું છે.
હા, એ તો મને ખબર જ છે, પણ એ બી ક્યાં અમારો ફોન રિસીવ કરે છે?
હમ.
નથી તમે કરતા તો તમારા નીચેના.
એટલે એમને એટલું કહી દો કે રાકેશભાઈનો ફોન આવે તો ફોન ઉપાડે.
હા,
કઈ કઈ વાંધો નહીં, કહી દઈશ.
બરાબર.
આજે અમારે એવું છે કે ચલો હું તો જિલ્લા પ્રમુખ છું, આ સંગઠન મંત્રી છે, આજે તમે.
હમ.